Surat ward number 18ની પેટા ચૂંટણી દરમિયાન ખરાખરીનો જંગ જામી રહ્યો છે. ફોર્મ ભરવા માટેના અંતિમ દિવસે ભાજપના ઉમેદવાર જીતુ કાછડે રેલી કાઢી ઉમેદવારી પત્ર નોંધવા પહોંચ્યા હતા. સુરત વોર્ડ નંબર 18ના પેટા ચૂંટણી માટે જાહેરનામું બહાર પડ્યા બાદ 1 ફેબ્રુઆરી ઉમેદવારી પત્રક ભરવાની અંતિમ તારીખ હોય, જેમાં ભાજપના ઉમેદવાર જીતુ કાછડે ઉમેદવારીને નોંધાવી દીધી છે. જીતુ કાછડ ઉમરા પાર્ટી પ્લોટ ખાતેથી રેલી લઈને નીકળ્યા હોય, જ્યાં ભાજપ શહેર સંગઠન પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ઉપપ્રમુખ પંકજ દેસાઈ, મહામંત્રી કિશોર બિંદલ, મહામંત્રી કાળુ ભીમનાથ, હેમચંદ્ર બોરસલી સહિત ઘણા કોર્પોરેટરો હાજર રહ્યા. સુરત મહાનગર ભાજપના અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા, કિશોર બિંદલ અને કાળુ ભીમનાથ પણ હાજર જોવા મળ્યા, જેમાં બેઠક બાદ પાર્લામેન્ટરી દ્વારા વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર તરીકે જીતુ કાછડની પસંદગી કરવામાં આવી હતી. હાલ ચૂંટણી લડવા માટે 22 ઉમેદવારો રેસમાં હોય, પરંતુ પાર્ટીએ જીતુ કાછડને અધિકૃત ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા.
આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી CR Patil સાહેબના આશીર્વાદ લઈને સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને મનુભાઈ પટેલ તેમજ સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.
Bureau report, Channel Eye Witness, Surat.